ડીસાની વિધવા મહિલા પર બસ સ્ટેશન પરથી રાત્રિના 11 વાગે ઉપાડી બે ઈસમો દ્વારા બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ભીમલા રાજસ્થાનીના રહેવાસી, હાલ જે રહે ડીસા મુકામના અમલગઢ ખાતે ફૂલીબેન પારસાભાઈ સોની, જેમની ઉંમર 40 વર્ષ છે અને તે વિધવા છે. તેમના પતિ ગુજરી ગયા હતા અને તેમની દીકરીને ત્યાં સચોટ જવા માટે નીકળ્યા હતા, પરંતુ બસ ન હોવાથી થરાદ બસ સ્ટેશન પર સૂતા હતા. તે દરમિયાન રિક્ષામાં આવેલ બે શખ્સો દ્વારા તેમને કહેવામાં આવ્યું કે તમે અહીં કેમ સૂતા છો, ચાલો પોલીસ થાણે લઈ જઈએ. તેવું કહેતા તેમને બળજબરીથી રિક્ષામાં બેસાડી થરાદ પાસે નર્મદા કેનાલ જોડે લઈ જઈ બળજબરીપૂર્વક ફૂલીબેન સાથે બે શખ્સો દ્વારા વારાફરતી બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો અને તેમને રાત્રિના 3 વાગ્યેની આસપાસ 3 વાગ્યે રસ્તા જોડે પાછા આખી ઉતારીને, જેમાં ભોગ બનનાર મહિલા ફૂલીબેનને ડીસા જતા એક જીપમાં બેસાડી દીધી હતી અને જીપવાળાને તે શખ્સો દ્વારા ભાડું ન લેતા તથા ડીસા ઉતારી દેવાનું કહ્યું હતું. ત્યાર પછી જીપવાળાએ તેમને ડીસા બગીચા જોડે 5 વાગ્યે તેમને ઉતારી દીધી હતી અને ત્યાર પછી ભોગ બનનાર મહિલા તેના ઘરે ત્યાંથી પરત ફરી હતી. ત્યારે ઘરે જતા સવારે તેમના પડોશી કિરણબેન આવતા ભોગ બનનાર મહિલાએ તેમની બધી હકીકત જણાવી હતી. તેમણે પોલીસ ફરિયાદ કરવા જણાવતા તેમની હિંમત વધતા થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદની તપાસ થરાદ પીઆઈ ચાવડા સાહેબ અને પીએસઆઈ એસકે પરમારે કરી રહ્યા છે અને ભોગ બનનાર મહિલાને મેડિકલ ચેકઅપ માટે મોકલી આપી છે અને આરોપીઓને પકડવાના તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. વાઘજીભાઈ ચૌધરીનો રિપોર્ટ, S9 news, Tharad.